નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. કચ્છમાં ડ્રોન અને મિસાઇલ હુમલાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં ડ્રોન અને મિસાઇલ તોડી પાડવામાં આવ્યા છે. કચ્છમાં ચાર સ્થળ ઉપર ડ્રોન મિસાઇલ તોડી પડાયા છે. પાકિસ્તાનને સાથે તણાવને લઈને કચ્છમાં તંત્ર એલર્ટ મોડ ઉપર છે. જિલ્લા વહીવટીતંત્રની નાગરિકોને અપીલ કરવામાં આવી રહી છે કે કામ સિવાય બહાર નીકળવું નહીં અને ઘરની અંદર જ રહેવા માટે અપીલ કરાઈ છે. તંત્રનું કહેવું છે કે નાગરિકોએ ગભરાવું નહીં અને સુરક્ષા સલામતી માટે સતર્ક રહેવા અપીલ કરાઈ છે. આંતરરાષ્ટ્રીય સરહદ અને પાકિસ્તાન સાથેની નિયંત્રણ રેખા ઉપર છવ્વીસ સ્થળોએ ડ્રોન જોવા મળ્યા છે. એમાં શંકાસ્પદ સશસ્ત્ર ડ્રોનનો સમાવેશ થાય છે. આ સ્થળોમાં બારામુલ્લા, શ્રીનગર, અવંતીપોરા, નાગરોટા, જમ્મુ, ફિરોઝપુર, પઠાણકોટ, ફાઝિલકા, લાલગઢ જટ્ટા, જેસલમેર, બાડમેર, ભુજ, કુવારબેટ અને લખી નાલાનો સમાવેશ થાય છે. દુર્ભાગ્યવશ એક સશસ્ત્ર ડ્રોન દ્વારા ફિરોઝપુરમાં એક નાગરિક વિસ્તારને નિશાન બનાવવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક પરિવારના સભ્યો ઘાયલ થયા હતા. ઘાયલોને તબીબી સહાય પૂરી પાડવામાં આવી રહી છે અને સુરક્ષા દળો દ્વારા વિસ્તારને સેનિટાઈઝ કરવામાં આવ્યો છે.